નમસ્તે. સુંદરમનું એક કાવ્ય છે, મુક્તક છે, ચાર પંક્તિ નથી, ત્રણ પંક્તિ જ છે. હું ચાહું છું સુંદર ચીજ સૃષ્ટિની, ને જે અસુંદર રહી તે સર્વને મૂકું કરી સુંદર ચાહી ચાહી. એમ મેં પણ સુકાઈ ગયેલા, નીચે ખરી ગયેલા પાંદડાઓને ચાહવાનું શરૂ કર્યું છે. ઘણા વર્ષોથી મેં ઘણા બધા કોલાજ ચિત્રો બનાવ્યા છે, ફૂલને ઠળિયાને એવું બધું લઈ લઈને. મારા મારી ચેનલમાં, યુટ્યુબ ચેનલમાં કુલ સાતસો ને અઠ્યોતેર આજની તારીખમાં, એ તો વધ્યા કરતું હોય જ, પણ આજની તારીખમાં સાતસો ને અઠ્યોતેર વિડીયોઝ છે. એમાંથી ચોપન વિડીયોઝ આ મારા કોલાજના છે, કોલાજ ચિત્રોના છે. અને હમણાં છેલ્લા કેટલાક મહિનાઓથી તો હું પર્ણોના ચિત્રો બનાવું છું. તો એ મારે આજે તમને દેખાડવા છે. એની જે વિશેષતા છે ને એ દેખાડવી છે. કોઈ કોઈ વાર કોઈએ પર્ણોથી એકાદ પોપટ કે પતંગિયું બનાવ્યું હોય એવું વોટ્સએપ ઉપર જોવા મળે છે, પણ મેં તો બહુપાત્રી પર્ણચિત્રો બનાવ્યા છે. એમાં એકાદ આકૃતિ બનાવી લીધી, પછી બીજી બનાવવા જઈએ ત્યાં પેલી આકૃતિના પર્ણો સુકાવા માંડે, કોકડું વળવા માંડે, તેને સમા કરીએ ત્યાં બીજું છે એ કોકડું વળવા માંડે. તેથી તે બનાવવું બહુ અઘરું છે. પણ છતાંય જુઓ મેં કેવા ચિત્રો બનાવ્યા છે, કેટલા બનાવ્યા છે. ઘણામાં તો બાર બાર ફિગર્સ છે. જુઓ આ સંકીર્તન ચિત્ર. જય રાધે જય રાધે, જય શ્રી કૃષ્ણ બોલો જય રાધે, જય રાધે જય રાધે, જય શ્રી કૃષ્ણ બોલો જય રાધે, જય શ્રી કૃષ્ણ બોલો જય રાધે. વૃંદાવનના ઇસ્કોન મંદિરની સંકીર્તન ધૂન યાદ આવી? બસ એ ધૂનને મેં આ ચિત્રમાં કંડારી છે. અને નવાઈ કે એમાં ગુંદરનો ઉપયોગ નથી કર્યો. બહુ સહેલાઈથી, બહુ ઝડપથી હું મનુષ્યોની આકૃતિઓ સર્જી દઉં છું. આ ચિત્ર જોતા વેત જય રાધેની ધૂન સાંભળવા લાગે, સંભળાવા લાગે છે. તો આમ સરસ મજાનું શ્રુતિકલ્પન મેં ચિતર્યું છે. એક ચિત્રમાં ત્રણ બાળકો માખણની ટાંગેલી માટલીને ફોડી રહ્યા છે. મેં નામ રાખ્યું છે જય રણછોડ માખણ ચોર. આ ચિત્ર જુઓ, લીલા રંગની વ્યક્તિ છે ને તે હંમેશા ચાલતી રહે છે. તે સમયનું પ્રતીકીકરણ કરે છે. તેના મુખની જગ્યાએ એટલે મેં ઘડિયાળના બે કાંટા મૂક્યા છે. એ ઠેકડા મારતો મારતો આ માણસ આગળ જાય છે. તેની પાછળ એને પકડવા માટે ત્રણ આકૃતિ દોડી રહી છે. એ પકડો પકડો, સમયને પકડો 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 બોલતી દોડે છે. સંદેશ એ મને અભિપ્રેત છે કે સમય ઊભો રહે નહીં, પકડાશે નહીં, તેથી એનો લાભ લઈ લેવા જાગૃત રહો. પળે પળનો ઉપયોગ કરી લો, આ પલ જાવે ફરી નહીં આવે. આ ચિત્ર છે, એનું નામ છે સ્વાગતમ. આ ચિત્રમાં બે વ્યક્તિઓ હાર લઈને ઊભી છે. કોઈ મહાનુભાવ આવી રહ્યા છે એને પહેરાવવા માટે, અને પાછળ બે વ્યક્તિઓ સામસામે ઊભી છે. લાકડી ઊંચે રાખીને એકબીજીને અડાડીને રાખી છે, એ છત્રની જેમ રાખી છે. એની નીચેથી મહાનુભાવ ચાલશે. આવા એક બીજા ચિત્રમાં ચાર વ્યક્તિઓ આવો લંબ મંડપ કરીને ઊભી છે. આ માન આપવાની એક રીતિ છે. એક ચિત્રમાં ત્રણ ગોપ બાળકો દડો રમી રહ્યા છે. તો એક ચિત્રમાં કંસના ચાર મલ્લ શ્રી કૃષ્ણને અને બલરામને મારવા માટે તૈયાર થઈને ઊભા છે. કૃષ્ણને ખ્યાલ પણ ના આવે ને એટલા માટે કંસે પોતાના અખાડાને રંગભૂમિ જેવો શણગાર્યો છે. એમ લાગે એને કે આ તો રંગભૂમિ છે. પણ શલ તોશલ ચાણૂર મુષ્ટિક એ કૃષ્ણને અને બલરામને મારવા ઊભા છે. ઉપર રંગભૂમિ જેવું લાગે ને એટલે મેં જુઓ પાંદડાને કેવી સરસ રીતે કાપીને મૂક્યા છે. પાંદડાને તો મેં બહુ જુદી જુદી રીતે પ્રયોજેલા છે. મારે આજે પચીસ ત્રેવીસ ચિત્રો તમને દેખાડવા છે, તો એમાં તમને એવું બધું દેખાશે. તો આ શલ તોશલ ચાણૂર મુષ્ટિક ઊભા છે, પણ ખરી વાત તો એ છે ને કે બલરામ અને કૃષ્ણ એમને મારી નાખે છે. જુઓ આ એક બીજું ચિત્ર, એમાં મેં લખ્યું છે, પતંગ રસિયા પાપ રળે છે, પુણ્ય પર્વમાં પાંખો ચીરી પક્ષીઓની. તો ત્રણ છોકરાઓ છે, જો પતંગ ઉડાડે છે અને એની દોરીમાં જો પેલા પંખીઓની પાંખો કપાઈ ગઈ, આવી ગયા બિચારા. એક ચિત્રમાં આકાશમાં પાર વિનાની પતંગો ઉડી રહી છે, ઉપર કાપા કાપી થાય, જુઓ પતંગ કપાય છે, અને નીચે જરડા લઈ લઈને પતંગને લૂંટવા માટે નાના નાના છોકરા દોડે છે. કેટલા બધા પાત્રો છે જુઓ.
તુલસીદાસની એક ચોપાઈ મને યાદ આવે છે. મંગલ ભવન અમંગલ હારી, દ્રવશો દશરથ અજીર વિહારી. અજીર એટલે મહેલ. દશરથના મહેલમાં ચાર બાળકો રમે છે. જુઓ, એમણે તો રામની વાત કરી, આપણે રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન ચારેયને આમાં મૂક્યા છે. ગુંદર નથી વાપર્યો હો, ગુંદર ક્યાંક ક્યાંક વાપર્યો છે મેં, પણ આ એક ચિત્રમાં વાપર્યો નથી. તો અને ગુંદર વાપરી શકાય નહીં, પાંદડાને અને ગુંદરને બહુ કંઈ ભળતું નથી. એક ચિત્ર એવું છે, મટકી ફોડ. આ બધા જ ગોવિંદાઓ છે. હવે એવું છે કે જે લોકો આવી રીતે એમ પિરામિડ થઈને માટલી ફોડવા જાય છે ને, એ પ્રત્યેક છોકરો ગોવિંદો કહેવાય છે. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ગોવિંદા છે આમાં, બોલો. અને એ બધા મટકી ફોડે છે. પહોંચી ગયો છે, જો એક તો પહોંચી જ ગયો છે મટકી સુધી. અને આ લીલોતરીમાં એક, બે, ત્રણ, ચાર બાળકો રમી રહ્યા છે, રમે છે, લીલોતરીમાં રમે છે. રમે છે તો બહુ આનંદની વાત છે. પણ એક કરુણ ચિત્ર તમને દેખાડું, જેમાં પાણીનો ભરોસો નવ કરીએ, કરીએ તો તણાઈ મરીએ, એવો મારે સંદેશો દેવો છે. વેગીલા પ્રવાહમાં જુઓ, ચાર જણા તણાઈ રહ્યા છે. છે ને, ચાર માથા દેખાય છે ને? અને આ પાણીના પ્રવાહની અંદરથી પારદર્શક છે પાણી, એટલે અંદરથી આ લોકોના કટી નીચેના ભાગ દેખાય છે, જુઓ. અને આ જે ચિત્ર છે, આ પોસ્ટકાર્ડ સાઇઝનું, એમાં અડધું તો બધું ચાલ્યું ગયું છે પાણી હવે, એટલે એનો અર્થ એમ થાય છે કે આ બધા પાણીમાં તણાઈ રહ્યા છે, હવે જઈ રહ્યા છે દરિયા તરફ, અને એકબીજાને બથ ભરી લીધી છે બિચારાઓએ. તો મેં એ લોકોને આવી રીતે ઝડપી લીધા છે. ઘણા વખત સુધી આ બહુ સાચું દૃશ્ય મેં જોયેલું. તો એ જોઈને મારું મન એટલું એટલું બધું બગડી ગયું કે મને કેટલાય વખત સુધી આ નીંદરમાં, સપનામાં દેખાયા કરતું હતું. એટલે મને થયું કે આમાંથી જો આપણે છૂટવું હોય તો ચાલો ને આવું બનાવી નાખું કંઈક. એટલે મેં બનાવી નાખ્યું. બનાવવાથી કંઈ છૂટી જવાય એવું ઓછું છે? પણ કોણ જાણે, મેં આવો રસ્તો શોધ્યો, મેં આવું ચિત્રનું સર્જન કર્યું અને ઠીક લાગ્યું. તો એક બીજું ચિત્ર છે, સારું છે એ ચિત્ર, આનંદનું છે. હાલો હાલો ને રમીએ રાસ કે નોરતા આવ્યા રે. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, મેં તો ત્રણેક હજાર જેટલા ચિત્રો દોર્યા છે. એમાંથી ત્રેવીસેક ચિત્રો હું તમારા માટે શોધીને આવી છું કે જેમાં બહુ પાત્રો છે.
એક ચિત્ર એવું છે કે જેમાં મેં છ ભૂતળા દોર્યા છે. શિંગડા લગાવી દઈએ એટલે ભૂતળા થઈ જાય, બીજું શું. આ છ એ ભૂતોને તમે નાથી નાથો રે કાળી કાળકામાં. કાળકામાને મેં પ્રાર્થના કરી છે કે આ છ એ ભૂતોને તમે નાથી દો. મેં એવો એક ગરબો બનાવ્યો છે, પણ હવે અત્યારે કંઈ ગાવું નથી તો વિડીયો લાંબો થઈ જાય. આ ચિત્રમાં એનું નામ છે શ્રી ગોવર્ધન ધરણનાથજી કી જય. એનું જ ટૂંકું રૂપ છે શ્રી ગોવર્ધન ધરણનાથજી, એનું જ ટૂંકું રૂપ છે શ્રીનાથજી. સમજાઈ ગયું ને તમને? તો કથા છે, જુઓ મારા આ ચિત્રોમાં તો કથાની કથા છે. માત્ર એક એક સસલું મૂકી દીધું કે એક કાગડો મૂકી દીધો કે પોપટ મૂકી દીધો એમ નથી, આ તો કથા કે ભાગવતની આ કથા છે. જો એ ગોવર્ધનને એમણે ઉંચકી રાખ્યો છે અને એને સહાય આપવા માટે આ બીજા બધા નાના નાના ગોવાળિયાઓ કે ના અમે અમે પણ ઊભા રહીએ, લ્યો અમે પણ અમારી લાકડી ધરીએ. અને બધા લાકડી ધરીને ઊભા રહ્યા છે. અને પછી કૃષ્ણ હસ્યા. બાલકૃષ્ણને થયું લાવો જરાક મશ્કરી કરું, એટલે એણે પોતાનો હાથ લઈ લીધો. જેવો હાથ લઈ લીધો ને એવો ગોવર્ધન નીચે આવવા માંડ્યો. એટલે આ નહીં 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 કાના કાના પકડી રાખ પકડી રાખ પકડી રાખ પકડી રાખ કરવા માંડ્યા. આખો જ પ્રસંગ આમાં યાદ આવે છે. તો પાંચ આકૃતિઓ છે અને આ ઝાડની ને એ બધી આકૃતિઓ તો છે જ પાછી એમાં, પણ આ તો મનુષ્યની આકૃતિઓ આમાં પાંચ છે. તો ગોવર્ધન ધારણ લીલા છે, આ ભગવાનની આ લીલા છે. બે મહિલાઓ મરચાં ખાંડતી હોય, બે પનિહારીઓ જતી હોય પાણી ભરીને, બે છોકરીઓ પાંચીકડા રમતી હોય, બે છોકરીઓને ટાઢ વાતી હોય એટલે તાપતી હોય. આવા આવા તો એક કરતાં વિશેષ, એટલે બે પણ એક કરતાં વિશેષ જ કહેવાય ને. એવા પાત્રોવાળા તો પાર વિનાના મેં મૂકેલા છે ચિત્રો. એમાંનું એક પ્રતિનિધિ તરીકે અહીંયા મૂકું છું ઢોલવાદનની જુગલબંધી. જુઓ એ બેયના પગ કેવા ગોઠવ્યા છે. આ બધાનું ધ્યાન રાખવું પડે, પગનું, માથાનું, કેળના વળાંકનું, બધાનું. એમને એમ ઊભી હોય સીધી ટટર તો એ શું સારું લાગે. પછી આ ચિત્રમાં તો જુઓ એક વિચિત્ર રમત રમી રહ્યા છે. બે મોટી મહિલાઓ એકબીજાના પોતાના હાથ પકડીને ઊભી છે અને પછી નાના નાના બાળકો એ લોકોના આ બે જણાના હાથ પકડીને ઝૂલે છે. તો આવી રીતે બધાના વારા હશે. મને એમ પછી અત્યારે વિચાર આવે છે કે હું આવા બીજા બે ત્રણ ચાર પાંચ નાના નાના બાળકો અહીંયા મૂકી શકી હોત કે જે રાહ જોતા હોય કે અમારો વારો આવશે એટલે અમે ઝૂલશું, અમારો વારો આવશે એટલે અમે ઝૂલશું. પણ કોણ જાણે, મને લાગે છે પાંદડા ખૂટી ગયા હશે, નહીંતર મેં મેં નો ચિત્ર કર્યું હોય એવું બને નહીં. આ પાંદડાઓ બહુ ખરે છે ને એટલે જ મારે બહુ ચિત્ર કરવા પડે છે. ઘણીવાર તો હું થાકી ગઈ હોઉં તો પાંદડા એવા સરસ મારી નજરની સામે પડ્યા હોય, મને થાય ઓહો કેવો પીળો સરસ રંગ છે અને લીલા હારે તો શું જામે છે. એટલે પછી બનાવી નાખું કંઈક. અને કલ્પનાઓ એ નવરી છે, મારા મગજમાં ફટ કરીને ખીલે છે, ફટ કરીને ઉગે છે.
પછી આ જુઓ, આમાં હિંચકા જ ખાય છે ત્રણ છોકરાઓ, પણ એ કોઈક લાકડું પકડીને હિંચકા ખાય છે. હિચમ હિંચા હિચમ હિંચા એમ બોલે છે. અને આ ત્રણ હરખુડા બાળકો તો જુઓ, મેળામાં ગયા હતા. અમે મેળામાં જઈ આવ્યા, ફરફરિયા હોરી લાવ્યા. અમે મેળામાં જઈ આવ્યા, ફરફરિયા હોરી લાવ્યા. તો ફરફરિયા હોરી લાવ્યા છે. જો ફરફરિયા કેવા મજાના છે. હવે આ ચાર છોકરાઓ છે ને એ કસરત કરે છે. એક બોલે છે ત્યારે બે હાથ ઊંચા કરે છે, દો બોલે છે ત્યારે બે હાથ આમ પહોળા કરે છે, તીન બોલે છે ત્યારે એણે બે હાથ આપણી તરફ લંબાવવા જોઈએ, પણ એમ લંબાવી શકાય નહીં. હાથ કોનો કોને આધારે આમ હાથ લંબાવાયેલા રે? પડી જાય, પાંદડું તો નીચે પડી જાય. એટલે આ બધા ચિત્રો એવા છે ને કે જે ટેબલ ઉપર સુવડાવ્યા છે પાંદડાઓને. આ પહેલો, આ બીજો, આ ત્રીજો, આ ચોથો, બધા તમને દેખેલ દેખાય છે ઊભેલા, પણ એ બધા સૂતેલા છે. પછી હું ફોટો પાડી લઉં ને એટલે એ લોકો ઊભેલા દેખાય. તો આ તીનવાળો આપણી સામે હાથ લંબાવી શકતો નથી, એટલે એણે ઊંચે હાથ કર્યા. ઊંચે બે હાથ રહી શકે એના ટેબલને આશરે. આ બધું ટેબલને અડીને લઈ લીધેલું છે, મૂકેલું છે. અને ચોથો આ માણસ છે એ નીચે બે હાથ રાખ્યા છે. તો એ બે ચારેય જણા કહે છે કે કસરત આવશ્યક છે. અને આ જુઓ, ત્રણેય કેવું સરસ નાચે છે. મેં એને કેવું સરસ નચાવતા મૂક્યા છે, આવું હું નહીં કહું. વળે વારે ઘડીએ મેં મેં હું એવું હું કર્યા કરું. તો આ આ ત્રણ જણા છે ને એની ગરબી ચગી ગઈ છે, ત્રિતાલમાં ગરબી ચગી ગઈ છે. આ બધું હું એના પગ દ્વારા અને હાથ દ્વારા અને કેડ ને એ એના વળાંકો દ્વારા દેખાડું. મારે જે દેખાડવું એ ન ન દેખાય ને ત્યાં સુધી હું કર્યા કરું, પણ જલ્દી બતાવી દેવું પડે, નહીંતર એ પાંદડા કાળા થવા માંડે, એ પાંદડા વળી જાય. આ ચિત્રમાં જુઓ, નળનું પાણી કેટલું ગતિશીલ છે, નળમાંથી પાણી આવે છે. અને આ ચાર પનિહારીઓ ઊભી છે પોતાના માટલા કે પાણીના વાસણો મૂકીને કે હમણાં આપણો વારો આવશે ત્યારે આપણે ભરીને ઘેર જશું. તો આ પનઘટ છે. તો એક બીજું ચિત્ર છે, એમાં ચાર બાળકો છે, ગોપબાલો છે. મુરલિયા બોલાવે તને, કોયલિયા બોલાવે, હાલને કૃષ્ણ વનમાં જઈએ હરણિયા બોલાવે, હાલને કૃષ્ણ વનમાં જઈએ હરણિયા બોલાવે. તો આ ત્રણ બાળકો છે ને એ કૃષ્ણને લેવા આવ્યા છે. કૃષ્ણ આ જુઓ ને, અહીંયા જરાક પીછું મૂકી દઈએ એટલે એ કૃષ્ણ છે એમ સમજવાનું. પણ આમ હાથ ભીડીને, આંકડા ભીડીને ચારેય જણા જાય છે. આ પાંદડા પીળા સુંદર મજાના નથી, પણ એમાં લીલો રંગ થોડો થોડો ચાલુ છે, તો એ બહુ સરસ લાગે છે. એટલે મેં આ ચિત્રમાં એ પાંદડાઓનો ઉપયોગ કર્યો છે.
અને હવે જુઓ, આ પાત્રો તો જાહેરાત કરે છે કંઈક, બેટી બચાવો બેટી પઢાઓ, બેટી બચાવો બેટી પઢાઓ. એટલે ચાર પાત્રો છે અને એવું કરે છે. આ તો જુઓ બહુ મજાનું છે, ગજગ્રાહની રમત છે. એક દલ છે એણે પીળા કપડાં પહેર્યા છે, બીજું દલ છે એણે લીલા કપડાં પહેર્યા છે અને દોરડું તાણે છે. કોણ જીતી જશે એ લોકોએ નક્કી કરવાનું છે, જોનારાઓએ. જે જીતી જશે એ ઊભા રહેશે, ઓલા બધા પડી ગયા હશે ને ઘસડા ઘસડાશે. તો આ ગજગ્રાહની રમત. અને જો એના પગ ઉપરથી, એના હાથ ઉપરથી તમને ખબર પડશે કે હા હો ભાઈ ખેંચે છે, સાચું હો ખેંચે છે. પછી આ ચિત્રમાં નવ બાળકો છે અને બકચુક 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 કરતા ગાડી ચલાવે છે. જો એના એન્જિનમાંથી ધુમાડો પણ નીકળે છે. મારો મારા ભત્રીજાનો દીકરો છે નાનો, પાંચ છ વર્ષનો છે, એ મને કહેતો હતો આમ આમ બધું આમ તો બધું સારું જ બરોબર જ ચિતર્યું છે, તમારામાં કંઈ કહેવાનું હોય, પગ બગ બધું બહુ સરસ છે, પણ ધુમાડો કોઈ દી લાલ ન હોય, ધુમાડો કાળો હોય. છોકરાઓ ઘણી વખત બહુ બુદ્ધિશાળી હોય છે, એ આપણને હરાવી દે છે. મેં કીધું હા એ વાત તારી સાચી હો, પણ કાળા પાંદડા ન મળ્યા. અરે આ જે સુકાઈ ગયા હોય ને એમાંથી થોડું થોડું થોડી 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 મૂકી દેવા લ્યો. એણે મને રસ્તોય દેખાડી દીધો. તો એક બીજું ચિત્ર છે, કેવું સરસ છે જુઓ. ભરવાડણો મોટે ભાગે આવા કાળા કપડાં પહેરતી હોય છે, દાબડા જેવા. એ જાય છે વેચવા મથુરામાં. હા, દહીં દૂધ દધિયાદિકમ, દધી આદિ એટલે કે દધી આદિ એટલે દૂધ, દહીં, માખણ, છાશ એ બધું જ વેચવા નીકળી છે. પણ એનું મન કૃષ્ણમાં છે અને એટલે એનાથી દૂધ લ્યો, દહીં લ્યો, માખણ લ્યો એમ બોલવાને બદલે ગોવિંદ દામોદર માધવેતી, ગોવિંદ લ્યો, દામોદર લ્યો, માધવ લ્યો એમ બોલાય છે. લીલાશુકનું એક બહુ સુંદર મજાનું સ્તોત્ર છે, ગોવિંદ દામોદર સ્તોત્ર, એની અંદરનો આ શ્લોક છે. ડોંગરે મહારાજ એમની ભાગવત સપ્તાહમાં સૌથી પહેલાં આ સ્તોત્રમાંથી ચાર પાંચ શ્લોકો બોલતા. એમાંનો આ એક શ્લોક તો મને બહુ ગમે છે. મીરાનું પણ એક ભજન છે, હારે કોઈ ગોવિંદ લો ગોવિંદ લો, ગોવિંદ નથી પણ માધવ છે, હારે કોઈ માધવ લ્યો માધવ લ્યો, એવું એમનું એક ભજન છે. અને નરસૈ મહેતાનું પણ ભજન છે, ભોળી રે ભરવાડણ હરીને વેચવાને ચાલી, એવું આ છે. વિક્રેતુ કામા ખિલ ગોપ કન્યા મુરારી પાદાર્પિત ચિત્ત વૃત્તિ દધિયાદિકમ મોહવશાદ વોચદ ગોવિંદ દામોદર માધવેતી. ઘણા બધા પક્ષીઓ તાર ઉપર લાઇનસર બેઠા હોય એવા મેં ઘણા ચિત્રો કર્યા છે. પરબડી હોય ને એની ઉપર ઘણા બધા પક્ષીઓ આવ્યા હોય અને પાણી પીતા હોય, પીવા કેટલાક પીતા હોય, કેટલાક પોતે હમણાં પીશે એની રાહ જોતા હોય, કેટલાક આજુબાજુ મંડરાતા હોય, એવા ચિત્રો પણ મેં કર્યા છે. પણ કેટલું આમાં તે મૂકવું, આપણે પુષ્કળ ચિત્રો બનાવ્યા છે. તો એક ચિત્ર હું મૂકું, પ્રતિનિધિત્વ એ બધાનું કરતા હોય એમ. અત્યાર સુધી તો માણસોના પાત્રો બહુ હતા, આ જો પક્ષીઓ છે. કલાપીનું એક કાવ્ય, એની એક પંક્તિ અહીંયા મૂકી છે. રે પંખીડા સુખથી ચણજો, ગીતવા કાંઈ ગાજો, માતા રાફા નસન સલતા રાજતા રાજ ગાગા. મંદાક્રાંતા છંદમાં આ પંક્તિ છે. પેલી છોકરી બેસી ગઈ છે, નીચે બેસીને નિરાંતે ચોખા ખવડાવે છે. જાડા ચોખા લાગે છે, ખીચડિયા. એક છેલ્લું ચિત્ર તમને દેખાડું. અંતે આ બાળકોના પૈડાનો ઠણન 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 અવાજ સાંભળતા સાંભળતા આપણે વિરામ લઈએ. જુઓ, આપણા બાપા તો નાના હશે ને ત્યારે આ પૈડાની ગાડી જ ચલાવતા હશે. બીટુ, અમે તો પૈડાની ગાડી ચલાવતા ચલાવતા મોટા થયા. લ્યો, તમારી જેવા મોંઘા રમકડા અમને મળ્યા નહોતા કાંઈ. ચાલો, જય શ્રી કૃષ્ણ.